ભારત સરકારનું એકમ National Highway Authority of India દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. Ahmedabad Vadodara Expressway NE-1, ગુજરાતીઓનો ખૂબ જ ગમતો એક્સપ્રેસવે અને ભારતનો સૌથી જૂનો 4 લેન એક્સપ્રેસવે. આ એક્સપ્રેસવે હાલ 4 લેનનો છે વત્તા સર્વિસ લેન, પરંતુ તેને 6 લેનનો કરવા માટે, એના એક્સપાન્શન માટે NHAIએ ટેન્ડર બહાર પાડ્યું છે. કન્સ્ટ્રક્શનનું ટેન્ડર નથી, કન્સ્ટ્રક્શનનું સ્ટેજ પછી આવશે. આ DPR, detail project report બનાવવા માટેનું સ્ટેજ છે, એના માટે આ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. કન્સલ્ટન્સી ફર્મ્સ છે એ આ ટેન્ડર માટે અપ્લાય કરશે DPR બનાવવા માટે, અને માર્ચમાં આ ટેન્ડરની આગળની કાર્યવાહી થશે. હાલ તો ટેન્ડર ફ્લોટ કરવામાં આવ્યું છે. તો 4 લેનનો એક્સપ્રેસવે Ahmedabad Vadodara NE-1 એ 6 લેનનો બનવા જઈ રહ્યો છે. એક કોન્સેપ્ટ, એક રજૂઆત, એક માંગણી, એમાંથી હવે કાગળ પર એટલે કે પ્રોસિજર પર આ પ્રોજેક્ટ આગળ વધ્યો છે અને ત્યાર પછી આફ્ટર DPR એ ફર્ધર ટેન્ડર બહાર પડશે એના કન્સ્ટ્રક્શન માટેના, તો પ્રોજેક્ટ ધરતી પર પણ ઉતરશે. ટૂંકમાં સમાચાર એ છે આ વિડીયોમાં કે 4 લેન વત્તા સર્વિસ લેન વાળો Ahmedabad Vadodara Expressway 6 લેનનો બનવા જઈ રહ્યો છે. અમે કેટલાક સમય પહેલા આર્ટિકલ અપલોડ કર્યો હતો, વેબસાઇટ પર પબ્લિશ કર્યો હતો કે આ 4 લેનનો એક્સપ્રેસવે 8 લેનનો કરવા માટે ગુજરાત સરકારે કેન્દ્ર સમક્ષ માગણી કરી છે. કોઈ અધિકૃત પ્રેસ રિલીઝ કે જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આ બાબતે ન હતી, પરંતુ સૂત્રો દ્વારા આ સમાચાર પ્રાપ્ત થયા હતા, અધિકારિક સૂત્રો દ્વારા, અને અમે પબ્લિશ કર્યા હતા, બીજાએ પણ પબ્લિશ કર્યા હતા કે Ahmedabad Vadodara Expressway 4માંથી 8 લેનનો કરવા માટે ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર સમક્ષ દરખાસ્ત કરી છે. ખેર, 8 લેનનો તો ભવિષ્યમાં થશે જ, પરંતુ અત્યારે 6 લેનનો કરવા માટે DPR બનાવવાની ગતિવિધિ પ્રારંભ કરવામાં આવી છે. આ જે DPRનો ટેન્ડર ડોક્યુમેન્ટ છે, જે આપ આ વિડીયોમાં પણ જોઈ શકશો એનો સ્ક્રીનશોટ, એ સમગ્ર એમાં જે વિગત છે એ અનુસાર સમગ્ર જે 93.302 કિલોમીટરનો સ્ટ્રેચ છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસવેનો, 0થી લઈને 93.302 કિલોમીટર સુધીનો, એટલે કે અમદાવાદથી વડોદરા આખો જ એક્સપ્રેસવે, એને 6 લેનનો કરવાની આમાં વિગત છે. એટલે પાર્શિયલ નહીં પણ પૂરો 6 લેનનો થશે. મહત્વની વાત એ છે કે NHAI પાસે બંને તરફ આ એક્સપ્રેસવે જે વિદ્યમાન છે અત્યારે Ahmedabad Vadodara Expressway NE-1, એની બંને તરફ 50 મીટરની સ્પેસ અગાઉથી આયોજન કરી રાખેલું કે ભવિષ્યમાં આ એક્સપ્રેસવેને પહોળો કરવાની જરૂરિયાત ઊભી થાય તો એ માટે 50 મીટરની જગ્યા બંને બાજુ રાખવામાં આવી છે અને માટે 8 લેનનો કરવાનું સુગમ છે. કોઈ લેન્ડ એક્વિઝિશન કરવાનું થતું નથી, કોઈ બીજા ક્લિયરન્સ લેવાનું પણ નહીં થાય, એટલે સીધો જ 8 લેનનો એક્સપ્રેસવે ઝડપથી એનું કન્સ્ટ્રક્શન કામ શરૂ અને પૂરું કરી શકાય કોઈ અંતરાય વગર, એવો આ એક્સપ્રેસવે છે. અગાઉથી વિચારી રખાયું હતું કે આને પહોળો કરવાની ભવિષ્યમાં જરૂર પડે તો સ્પેસ એટલી પહેલેથી એક્વાયર કરીને રાખવામાં આવે, તો એ માટે આ 6 લેનનું કરવાનું કામ સુગમ છે. ડીપીઆર એ ખૂબ મહત્વનું સ્ટેજ છે. આનું અલાઇનમેન્ટ શું રાખવું, કયા સ્ટ્રક્ચર વચ્ચે નડશે. આપણે જાણીએ છીએ કે એક્સપ્રેસવેની ઉપરથી બ્રિજીસ પસાર થાય છે, સ્ટેટ હાઈવેઝ, એક ગામને, એક તરફના ગામને બીજી તરફના ગામને જોડતા જે રસ્તા હોય એ આ એક્સપ્રેસવેની ઉપરથી પસાર થાય છે. તો આ બધા સ્ટ્રક્ચર્સ ક્યાં નડશે કે નહીં નડે સિક્સ લેનિંગ કરવા માટે, કે સિક્સ લેનનું અલાઇનમેન્ટ કઈ રીતે રાખવું. આપણે જાણીએ છીએ કે વચ્ચે પણ ખૂબ પહોળી જગ્યા રાખવામાં આવી છે એક્સપ્રેસવેની અને બે તરફ પણ જગ્યા છે. તો એક્ઝેક્ટલી એનો અલાઇનમેન્ટ શું કરવું, એમાં એસ્ટિમેટેડ ખર્ચો કેટલો આવશે, કઈ રીતે કરવામાં વધારે ઇઝીલી થશે, કઈ રીતે કરવામાં કોમ્પ્લિકેટેડ થશે, તો આ તમામ ચીજોનો સર્વે, અભ્યાસ, એસ્ટિમેટેડ કોસ્ટ, એસ્ટિમેટેડ ટાઈમ કેટલો લાગશે, જે કન્સ્ટ્રક્શન માટેનું ટેન્ડર અવોર્ડ કરો તો એમાં શું વિગતો રાખવી, તો આ તમામ ચીજો માટે જે ડીપીઆર છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, એ ખૂબ મહત્વનો સિદ્ધ થતો હોય છે. કોઈ પણ પ્રોજેક્ટ માટેનું એ બેઝિક છે અને એટલા માટે ડીપીઆરની પ્રોસેસ આ શરૂ થઈ છે. ડીપીઆર પણ ઝડપથી બનશે, કારણ કે બંને તરફ રસ્તો, બંને તરફ સ્પેસ અવેલેબલ છે 50-50 મીટરની, જેમ કે મેં કહ્યું, કોઈ વધારે કોમ્પ્લિકેટેડ આ પ્રોજેક્ટ નથી, એટલે ડીપીઆર ઝડપથી થશે અને મને લાગે છે કે ત્યાર પછી એનો અભ્યાસ થશે અને એના આધારે કન્સ્ટ્રક્શનના ટેન્ડર્સ પણ ઝડપથી, બીજા પ્રોજેક્ટની સરખામણીમાં ઝડપથી, ઓફકોર્સ એનો સમય તો લેશે જ ડીપીઆરની પ્રોસેસ, પરંતુ અન્ય પ્રોજેક્ટ જેટલો કોમ્પ્લિકેટેડ આ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેને પહોળો કરવાનો પ્રોજેક્ટ નથી. આપણે જાણીએ છીએ કે આ NE-1 એ આપણને 21મી સદીના શરૂઆતના વર્ષોમાં મળ્યા, જ્યારે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા, ત્યારે સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના હેઠળ એમાં તેમણે આ અમદાવાદ વડોદરા એક્સપ્રેસવેનું કામ ખૂબ સારી રીતે આગળ ધપાવ્યું હતું અને પૂરું પણ થયું હતું. અમદાવાદ વડોદરાનો જે કન્વેન્શનલ હાઈવે છે, જે આજે પણ વિદ્યમાન છે, એમાં 2.5 કલાક લાગે અને ખૂબ રિસ્કી હતો, ખૂબ અકસ્માતો થતા હતા. પરંતુ આ રસ્તો બનવાથી, એક્સપ્રેસવે NE-1 બનવાથી માત્ર 1 કલાકનું ડિસ્ટન્સ થઈ ગયું, અંતર થઈ ગયું અમદાવાદ વડોદરા વચ્ચે. પરંતુ ફોર લેનનો છે ત્યારે પણ, ત્યારે તો ફોર લેનનો એક્સપ્રેસવે પણ ભારતનો પહેલો હતો, પરંતુ હવે જ્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે 8 લેનનો આપણે જોઈએ છે ત્યારે, અને એના ઉપરાંત પાર્કિંગની એટલે સર્વિસની લેન અલગ, એટલે કુલ 10 લેનનો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે જ્યારે આપણે જોઈએ છે ત્યારે આ અમદાવાદ વડોદરા એક્સપ્રેસવે સંકળાશભર્યો લાગી શકે છે. જોકે ખૂબ સ્મૂથ છે, પરંતુ અકસ્માત જેવા કોઈ કારણો હોય તો ત્યારે ત્યાં જામ થઈ જતો હોય છે કેટલાક અસાધારણ સંજોગોમાં, but otherwise it is smooth four લેનનો. પરંતુ તમે જુઓ કે 51,000 વ્હીકલ્સ આજે રોજ પસાર થાય છે.
અને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન વધ્યું, એગ્રીકલ્ચરનું પ્રોડક્શન વધ્યું, આપણું એક્સપોર્ટ, ઇમ્પોર્ટ, આપણો કારોબાર વધ્યો અને ગુજરાત સી ફેસિંગ સ્ટેટ છે. એ ઉપરાંત દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે લિંક થવાથી પણ વાહનોની સંખ્યા વધી. એ ઉપરાંત આપ કલ્પના કરો કે જ્યારે થરાદ અને અમદાવાદ વચ્ચેનો એક્સપ્રેસવે પણ તૈયાર થઈ જશે આવનારા કેટલાક વર્ષોમાં, તો છેક અમૃતસરથી જામનગરવાળો જે એક્સપ્રેસવે છે એને આ થરાદ અમદાવાદ એક્સપ્રેસવે જોડશે, એ બંને વચ્ચેની કડી બનશે. એટલે એ તરફથી પણ ઘણું બધું ટ્રાફિક, ટ્રકનો કોમર્શિયલ ટ્રાફિક, વેહિક્યુલર ટ્રાફિક, મુસાફરોનો ટ્રાફિક એ મુંબઈ જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરશે અમદાવાદ વડોદરા એક્સપ્રેસવેનો, અને આગળ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે પણ આગળ વધી જશે. તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે, થરાદ અમદાવાદ એક્સપ્રેસવે, આ બંને પણ અમદાવાદ વડોદરા એક્સપ્રેસવે સાથે જોડાતા ભારણ વાહનોનું ઓર પણ વધવાનું છે. વાહનોની સંખ્યા વધી રહી છે, વસ્તી વધી રહી છે, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન વધી રહ્યું છે, એગ્રીકલ્ચર પ્રોડક્શન વધી રહ્યું છે, તો એની સાથે સાથે વાહનોનું ભારણ ચોક્કસ વધવાનું છે. તો ભવિષ્યની જરૂરિયાતોને જોતા પણ આ એક્સપ્રેસવેને હાલ 4 લેનનો છે અને સારી પેઠે બધું ચાલે છે અસાધારણ સંજોગો સિવાય, પરંતુ ભવિષ્યનો વિચાર કરતા પણ એના એક્સપાન્શનની જરૂરિયાત પડે અને તે માટે NHAIએ આ 6 લેનનું કરવા માટેનું ટેન્ડરની પ્રોસેસ શરૂ કરી છે. ફર્સ્ટ ટેન્ડર DPR માટે છે, ત્યાર પછી કન્સ્ટ્રક્શન અવોર્ડ થઈ શકશે. તો આ વિગત છે NE1. છેવટે આપણી પાસે 25 વર્ષોમાં જ મળ્યો છે આ. બહુ જૂનો એક્સપ્રેસવે નથી. છે કે 80sમાં એની કલ્પના થઈ હતી, પરિકલ્પના થઈ હતી. ક્યાંક મેં રેકોર્ડ પર જોયું છે કે ત્યારે ગુજરાત સરકારે પ્રપોઝ કર્યો હતો, પરંતુ વાજપેયીજી જ્યારે વડાપ્રધાન બન્યા, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અહીંયા, ત્યારે આ એક્સપ્રેસવેનું કામ પહેલા નડિયાદ, પછી આણંદ અને પછી વડોદરા સુધી પૂરું થયું અને આખા ભારત માટે આ એક ઉદાહરણરૂપ એક્સપ્રેસવે બન્યો. આજે તો ઘણા એક્સપ્રેસવે બની રહ્યા છે, પણ એની જન્મની જે વિચારની કે આવો સરસ એક્સપ્રેસવે હોઈ શકે, એક્સેસ કંટ્રોલ વાળો, વચ્ચે ક્યાંયથી કોઈ વાહન ઘૂસી ન શકે, એટલે તમે સડસડાટ આગળ વધી જઈ શકો. એ આખા વિચારને જેણે પહેલી વખત મૂર્તિમંત થયો આ એક્સપ્રેસવેનો, આટલા સફળ એક્સપ્રેસવેનો, એક્સેસ કંટ્રોલવાળા, આટલા ઝડપી સારા એક્સપ્રેસવેનો, એ આ અમદાવાદ વડોદરા NE1. અને હવે તેને 6 લેન કરવા માટેની કાર્યવાહી NHAIએ આરંભી છે. આપણે આશા રાખીએ કે DPRનું કામ પણ ઝડપથી થાય અને પછી કન્સ્ટ્રક્શન સ્ટેજ પર પણ આ એક્સપ્રેસવે ઝડપથી આવે. એટલીસ્ટ જ્યારે થરાદ અમદાવાદ એક્સપ્રેસવેને જોડવાની આમાં વાત આવે અથવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે આ તરફ દાહોદ મધ્યપ્રદેશ બોર્ડર સુધીનો શરૂ થઈ જાય, એટલે કે દિલ્હીથી વડોદરાવાળો અને આ તરફ વડોદરાથી મુંબઈવાળો કમ્પ્લીટ થઈ જાય, તો એ પહેલાં આ એક્સપાન્શનનું કામ પણ થઈ જાય, તો બંને એક્સપ્રેસવેને જોડતો આ મહત્વનો Ahmedabad Vadodara Expressway એ ક્યાંક બોટલનેક, સાંકડો ન થઈ જાય, 8 લેનમાંથી 4 લેનમાં આવ્યાનો અનુભવ ન થઈ જાય અને વાહનોની સંખ્યા વધતા ત્યાં ભવિષ્યમાં ટ્રાફિક જામ જેવી સમસ્યા વધુ ફ્રિકવન્ટ ન થઈ જાય, એ માટે આ એક સારું પગલું છે કે સમગ્ર એક્સપ્રેસવે અમદાવાદ વડોદરા વચ્ચેનો 4માંથી 6 લેનનો થવાની એક કોન્સેપ્ટ, એક સજેશન, એક વિચારમાંથી કાગળ પર કાર્યવાહી શરૂ થઈ છે અને કાગળ પરથી ભવિષ્યમાં જમીન પર તે ઉતરશે.